મારું હારું શું એરો પડી છે, શું એરો પડી છે, દવાને ગોટતી નહીં. ઓહોહોહો. અમે હોજમાં રાતે મારવી પડે છે લે ભાઈ, આ દવા રાતે મારવી પડે છે. જો આ મારી બેટી આવડી ને આવડી યરો પડી છે. ઓહોહોહોહો. તો અહીં આવી છે, લાગે છે ચાઇનામાંથી આવી છે યરો. મારી બેટી ગોઠતી જ નહીં, ગોઠતી જ નહીં. ના ના કહું છું ગોઠતી જ નહીં, એટલે જોરદાર દવા લાયા છીએ ભાઈ. હા હા, જો આ મરે નહીં ને આનથી તો વેણવી પડે, રાતે વેણવી પડે, બેટરીઓ લઈને વેણવી પડે એવી ઈયરો પડી છે લે ભાઈ. મારી બેટી તમાકુને નહીં ગણતી, પોદો કોણો કરી નાખે છે, પોદો કોણો કરી નાખે છે. ઓહોહો, રાતે દવા છોટવી પડે ભાઈ. હમી હોજની જ આ સોટે ને રાત પડે તો સુધી શોર્ટ શોર્ટ કરવી પડે. જો એ બેટી જબરી ઈયરો આવી છે, જબરી ઈયરો આવી છે, લાગે છે ચાઇનામાંથી આવી હોય એવું લાગે છે. કશો વાંધો નહીં, નહીં છોડીએ. પણ આ ગુજરાતી છે, જેવા તેવા થોડા છે. ઓહોહો, લેમડાનું પાણી છોટીને ઉડાડ દે ચાઇનાની ઈયરોને. હા, લેમડાનું જ પાણી મારું હું, લીંબોરીનું પાણી મારું છું, આ લીંબોરીનું પાણી લેમડાનું. ચાઇનાની ઈયરો ગયા છે. ઓહો, મારી બેટી રાતે નેકરે છે, દાઢે નહીં, રાતે નેકરે છે. ના ના કહું છું, એમને દેખાતું હશે તેમનું. આ એમ આવડી આવડી મોટી મોટી આંખો હતો એ રાતે આપણને નહીં દેખાતું. તો મારી બેટી ઈયર નીચે એક જ્ઞાન શીકડી આંખ હોય, મારું સારું રાતે તમને દેખાતું હશે એમ ખબર જ નહીં પડતી. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ આ લેમડાનું પાણી છે ને વાયરો કરી નાખશે આને. હા.